ગાંધીનગર આરોગ્ય કર્મચારીઓ ફરીથી આંદોલન છેડ્યું છે પરત માગણી લઈને એક જ દિવસ માસ શિયર પર ઉતર્યા છે સત્યાગ્રહ છાવણી ઉપર આરોગ્ય કર્મચારીઓ નું પ્રદર્શન ચાલી રહ્યું છે ગુજરાતના ના તેત્રીસ જિલ્લાઓ આરોગ્ય કર્મચારીઓ સત્યાગ્રહ છાવણીમાં છાવણી ઉમટ્યા છે કર્મચારીઓ દ્વારા અભી તો કભી નહી ના કર્યા હતા સૂત્રો બે હાજર પચીસ ના રોજ સેક્ટર સેવણી ખાતે સેક્ટર છ માં ધરણા કાર્યક્રમ યોજી અને દેખાવો કર્યો છે અમારા પડતર પ્રશ્નો છેલ્લા બે વર્ષથી છે જેમાં મુખ્ય અમારો પ્રશ્ન છે ટેકનિકલ ગ્રેડ પેમાં સમાવેશ અને તે અંગેનો ગ્રેડ પે લાગુ કરવો જેમાં સરકાર શ્રીએ કમિટીની રચના કરી કમિટીની રચનાના અંતે એક વર્ષ પહેલાં તેર ત્રણ બે હજાર ત્રેવીસના રોજ કમિટીએ સ્પષ્ટ બહુમતીથી અહેવાલ પણ રજૂ કરી દીધો અભિપ્રાય પણ રજૂ કર્યો પણ આજે આવનાર તેર તારીખે એને એક વર્ષ પૂરું થાય છે તો ટેકનિકલ કેડર પગાર બાબતે પણ અમારો કોઈ વિભાગમાંથી આગળ કાર્યવાહી નથી થઈ જેના અંતે અને અમારા એમપીએફ ડબલ્યુ ડબલ્યુને અમે ફિલ્ડના સર્વેલન્સ કર્મચારીઓ હોઈએ અમારે ઘરે ઘરે આરોગ્યની સેવાઓ પૂરી પાડવાની હોય અમારે નો ગેઝેટ હોય નો બજેટ હોય નો પંચાયતના નિયમો બતાવવાના હોય અમારે તો જનતા જનાર્દન અમારો ભગવાન છે અને એને અમારે આરોગ્યલક્ષી સેવા ફિલ્ડમાં પૂરી પાડવાની હોય છે જેથી અમારે ખાતાકી પરીક્ષા જે લાગુ કરવામાં આવી છે જે નિયત કરવામાં આવી છે પંચાયત વિભાગ દ્વારા જે સામાન્ય વહીવટ વિભાગ દ્વારા નિયત થયેલી હતી તે પંચાયત વિભાગ દ્વારા નિયત થઈ છે તો આ પરીક્ષા રદ જળ મૂલ કરવા માટેની અમારી ઉગ્ર આંદોલન અને માંગણી છે આજથી થી દસ દિવસ પછી જો કોઈ પણ ઠોસ નિર્ણય નહીં આવે તો ઉગ્ર આંદોલન દ્વારા એમાં કોઈ નિર્ણય ન આવતા અમારે આજે મહિલ તરણા ગુજરાત રાજ્યના તેત્રીસ જિલ્લાના આજે યોજવામાં આવ્યા છે આજે ગાંધીનગર ભરાઈ જાય છે અમારા આરોગ્ય કોરોના વોરિયર્સ થી કોરોના વોરિયર્સમાં સરકાર શ્રીનો આભાર ગત હડતાલમાં હા એકસો ત્રીસ દિવસનો પગાર અમને મળે છે આભાર સરકાર શ્રીનો ચાર હજાર ફિક્સ માસિક સર્વેલન્સ બધું આપવામાં આવેલ છે આભાર સરકારનો જીરો કિલોમીટર પીટીએ આ એક જ કેડર એવી છે ચાર ગુજરાતમાં જેને ગુજરાતના હર ગામડે ઘરે ઘરે જવાનો અધિકાર સરકાર શ્રીએ આપેલો છે જીરો કિલોમીટર પીટીએ પણ આપેલું છે ટેકનિકલ અહેવાલ રજૂ કરવાનો આદેશ જે તે સમયે થયો એનો અહેવાલ પણ રજૂ તો વિલંબ શા માટે ના છૂટકે

આખા ભારતમાં ગુજરાત સિવાય અમારો ગ્રેડ પે ગુજરાતમાં નીચો છે જ્યારે ઉપર સુધી આખા ભારત દેશના અન્ય રાજ્યોમાં છે જેથી અમારી માગણી છે અમે ટેકનિકલ વર્ક કરી રહ્યા છીએ મારા બહેનો જીરોથી જન્મ જ્યાં ગર્ભમાં બાળક હોય ત્યાંથી સો વર્ષનો જે જન્મનાર પુરુષથી માતા